ધારી પટેલવાડી ખાતે કોંગ્રેસ પક્ષ દ્વારા સંગઠન સૃજન અભિયાનનું આયોજન હાથ ધરવામાં આવ્યું. સમગ્ર gujarat રાજ્ય કોંગ્રેસ સંગઠન સૃજન અભિયાન ચાલી રહ્યું છે. અંતર્ગત કોંગ્રેસ પક્ષના જિલ્લા, તાલુકા, શહેરના નવા પ્રમુખ બનાવવાના હોય, ધારી, ખાંભા, બગસરા વિધાનસભા સીટ અંતર્ગત અગત્યની કામગીરી કોંગ્રેસ પક્ષ દ્વારા કરવાની હોય તે માટે સંગઠન સૃજન કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે પ્રદેશ ઉપપ્રમુખ ડેલિગેટ જગદીશ જંગીડજી તેમજ કોંગ્રેસના કાર્યકારી અધ્યક્ષ ડોક્ટર ઇન્દ્રવિજય ગોહિલ, પૂર્વ gujarat પ્રદેશ મહિલા કોંગ્રેસ ગાયત્રીબા વાઘેલાએ ખાસ હાજરી આપી. કાર્યક્રમમાં પૂર્વ ધારાસભ્ય, અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાત, પૂર્વ વિરોધ પક્ષના નેતા પરેશભાઈ ધાનાણી, ધારી તાલુકા કોંગ્રેસ પ્રમુખ રવિ હિરાણી, કોંગ્રેસના અશોકભાઈ ચાવડા, રમેશભાઈ ચૌહાણ, તાલુકા સક્રિય કોંગ્રેસ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. કોંગ્રેસ સંગઠનને મજબૂત બનાવવા માટે વિસ્તૃત ચર્ચા વિચારણા કરવા આવી, ત્યારે કોંગ્રેસની રણનીતિ મુજબ સંગઠન મજબૂત બનાવવા માટે નવી યોજનાઓ વિશે કાર્યકરોનો મત પણ લેવામાં આવ્યો છે. કાર્યક્રમની આભાર વિધિ રવિભાઈ હિરાની દ્વારા કરવામાં આવી. કાર્યક્રમને ખૂબ જ ઉત્સાહ અને સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યો છે.
પ્રતાપભાઈ, આજનો કાર્યક્રમ શું હતું તમારો?
સંગઠન સૃજન rahulgandhiના બે હજાર પચીસનું વિઝન પ્રમાણે આ વર્ષને સંગઠન પર્વ તરીકે ઉજવવાનું છે. એના ભાગરૂપે જિલ્લા ભરમાં એટલે કે વિધાનસભા ઉપર ગઈકાલે અમરેલી, સાવરકુંડલા, રાજુલા અને આજે અહીંયા અહીંયાથી સાંજે લાઠી સંગઠનને મજબૂત બનાવી અને જમીન ઉપર કોંગ્રેસ ગામડાના એક એક બૂથ ઉપર ભારતીય જનતા પાર્ટીની સામે કઈ રીતની લડી શકે એના ભાગરૂપે સંગઠનનો આ કાર્યક્રમ.
Okay sir.
आ, मैं जगदीश सुंदर, अमरेली जिला कांग्रेस के संगठन सर्जन अभियान के के लिए ऑल इंडिया कांग्रेस कमेटी की तरफ से मैं ऑब्जर्वर मुझे लगाया गया है और हमारा मकसद कांग्रेस को अमरेली डिस्ट्रिक्ट में मजबूत करना और आने वाले चुनाव की तैयारी करना।
आज धारी में क्या कार्यक्रम था सर?
आज हमें तो यहाँ धारी विधानसभा क्षेत्र के सभी जो प्रमुख कार्यक्रम कार्यकर्ताओं से मैंने चर्चा करी है कि कैसे संगठन मजबूत हो, किस तरीके से संगठन की तैयारी करें, क्या संगठन में बदलाव होने चाहिए, किस तरीके से आने वाला जो चुनाव है वो चुनाव का मुकाबला करना है और वर्तमान सरकार की जो नाकामी है वो जनता को गांव तक ले जाने के लिए हमें क्या कार्यक्रम बढ़ाने चाहिए, उसके बारे में मैंने चर्चा करी कार्यकर्ताओं से।
સંજય વાડાનો રિપોર્ટ, S nine news, Dhari.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.